જય માતાજી મિત્રો, વિચાર મંથનની જ્ઞાન યાત્રામાં આપનું હાર્દિક સ્વાગત છે. વિચાર મંથનનો આજનો વિષય છે તું તારો દીવો થા. હા મિત્રો, જીવનમાં જે કાર્ય કરતા હોઈએ, કોઈની પાસે અપેક્ષા રાખીને બેઠા હોઈએ, કોઈ ઉપર આપણી કોઈ પ્રવૃત્તિનો મદાર રાખીને બેઠા હોઈએ કે પોતાની રીતે આગળ વધતા હોઈએ, આમાં આપણે ડગલે ને પગલે આપણે બીજાના અભિપ્રાયની જરૂર પડતી હોય છે. બીજાની સારી લાગતી બાબતોમાંથી અમુક બાબતો ગ્રહણ કરીને આપણે આપણી જિંદગીમાં લાગુ પાડતા હોઈએ છીએ. આ બધાની જિંદગીમાં બને છે. હું, તમે, પેલો પેલા જે કોઈ હોય તે બધાની જિંદગીમાં આવું કંઈક બનતું હોય છે. અમુક માણસો જે આપણાથી આગળ વધી ગયા હોય અમુક બાબતોમાં, તો આપણે એમની પાસેથી કંઈક એ જે બાબત આપણને સારી લાગે તે જાણીને આપણે આપણી જિંદગીમાં લાગુ પાડતા હોઈએ છીએ અને એને આધારે ઘણી વખત આપણે આગળ પણ વધતા હોઈએ છીએ અને આપણને એ અપનાવેલી બાબતમાં આપણને સફળતા પણ મળતી હોય છે, તો ક્યારેક આપણે નિષ્ફળ પણ થઈ જતા હોઈએ છીએ. મિત્રો, આ અમુક બાબત સુધી તો ઠીક છે, પરંતુ જ્યારે એવી તમામ બાબતો જે આપણે બીજાની પાસેથી જ ગ્રહણ કરીએ, બીજાનું જ અનુકરણ કરીએ અને પોતાની જાત ઉપર લાગુ પાડ્યા કરીએ, તો અમુક હદ સુધી, અમુક મર્યાદા સુધી એ બાબત કામ કરતી હોય છે. પછી કે આગળ એ આપણા માટે સારી સાબિત થતી હોતી નથી, કારણ કે દરેક માણસની કાર્ય કરવાની રીત અલગ હોય છે. કોઈને જેમાં સફળતા મળી હોય તેમાં આપણને સફળતા ન પણ મળે. કોઈ ખૂબ આગળ નીકળી ગઈ હોય વ્યક્તિએ અને આપણે એની પાસેથી માર્ગદર્શન લઈને આપણે તેની જેવું જ થવા માટે મથતા હોઈએ તો ઘણી વખત આપણે નિષ્ફળતાનો સામનો કરવો પડે છે. તો આમાં થોડો સુધારો ના કરી શકીએ? આપણે કંઈક કરવું જ છે આપણી જિંદગીમાં, તો આપણે આપણી રીતે જ આગળ વધીએ તો આપણા જ પ્રયત્નો, આપણી જ સમજ, આપણી જ મહેનત રૂપે આપણે બધું પ્રાપ્ત કરીએ તો આપણી સમજથી, આપણે શીખેલા અનુભવોમાંથી, આપણે પ્રાપ્ત કરેલી સૂઝ સમજની પોથીમાંથી આપણી મતિ પ્રમાણે આવું ના થઈ શકે? થઈ શકે. આપણે આપણા જીવનનો રસ્તો પોતે જ કંડારવાનો છે. અમુક તમુક માણસોનો સહારો લઈને અમુક મર્યાદા સુધી સફળતાઓ મળ્યા કરે આપણને, ત્યાં સુધી ઠીક છે, પરંતુ જીવનમાં કંઈક નવીન કરવું હોય, સમાજ માટે, દુનિયા માટે કંઈક પ્રેરક વ્યક્તિ બનવું હોય, ઉદાહરણરૂપ બનવું હોય, તો પોતાનો રસ્તો પોતે કંડારવો પડે. અને એ અઘરું નથી, પરંતુ તેનો ચીલો આપણે થોડો જુદો કંડારવો પડે. આપણે પોતાની રીતે વિચારવાની ટેવ પાડવી પડે. આપણે નવી જ વિચારધારા અપનાવવી પડે. આપણે ટોળાથી જરા થોડું દૂર રહીને ચાલવું પડે. એ અઘરું નથી, એ શક્ય છે. તેમની સાથે પણ રહો, એમનો સહકાર લો, એમને સહકાર આપો, પરંતુ પોતાની એક અલગ છાપ તો છોડવા માટે કોશિશ કરો જ. અને એ આપણે પોતાની રીતે સ્વયં કરી શકીએ તેમ છીએ. બીજાઓ પાસેથી સતત અપેક્ષાઓ રાખવી, સતત તેમની પાસેથી મદદ મેળવ્યા કરવી, ક્યાં સુધી સારું લાગશે આ બધું? આપણું પોતાનું પણ કંઈક નવસર્જન હોવું જોઈએ ને. આ જગતમાં આપણે આવ્યા છીએ તો આ જગત આપણી નોંધ લે તેવું કોઈ કાર્ય તો કરતા જઈએ ને. આપણે સૂર્ય ના થઈ શકીએ, આપણે દીપક તો થઈ શકીએ ને. આપણે મોટું સરોવર ના થઈ શકીએ, પરંતુ આપણે કૂવા કરતાં પણ ભલે ને નાનું વાવ તો થઈ શકીએ ને. અલગ વિચારધારા અઘરી નથી, બસ જરૂર હોય છે આપણામાં આપણે નવીન હિંમત દાખલ કરવાની. જો આપણે એ કરી શકીએ તો આપણે અવશ્ય પોતાની અલગ જ છાપ ઊભી કરી શકીએ છીએ.
અને આ ધરતી ઉપર જે જે મહાપુરુષો અવતર્યા તેઓ કંઈ દિવ્ય નહોતા, તેઓ પણ આપણી જેમ સામાન્ય મનુષ્યો જ હતા. પરંતુ તેમણે પોતાના એ જેઓ મહાન થઈ ગયા, તેમણે મહાન કાર્યો કર્યા, જગત માટે સારા સારા કાર્યો કર્યા અને તેમના એ કાર્યોની નોંધ આજે પણ આપણે લઈએ છીએ. એટલા માટે જ તેઓ મહાપુરુષો કહેવાય છે. મિત્રો, મહાત્મા ગાંધીએ આપણા દેશને આઝાદ કરવા માટે અપ્રતિમ કાર્યો કર્યા. આપણા દેશને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત કરવા માટે પુષ્કળ પ્રયત્નો કર્યા. જવાહરલાલ નહેરુ, સરદાર વલ્લભભાઈ પટેલ, એ સમયના જે પણ કોઈ મહાન નેતાઓ લઈ લો, પોતાના કાર્યો થકી તેમણે એક અલગ જ કેડી કંડારી અને તેઓ પોતાનું નામ અમર કરી ગયા. એ આપણાથી પણ શક્ય છે. આપણે પણ મહાન કાર્યો કરીને આપણી છાપ સારી એવી ઊભી કરી શકીએ છીએ, પરંતુ આપણે કોઈક અલગ જ વિચારધારા કે નવો કેળો કે નવો રસ્તો શોધવો પડે જે આપણું નામ અમર કરે. તો આ નવો રસ્તો શોધવો કેવી રીતે? તો મિત્રો, આ નવો રસ્તો આપણે શોધવો પડતો નથી. એ આપણી વિચારધારામાં જ હોય છે, આપણા હૃદયમાં જ હોય છે. જે કાર્યોમાં આપણને આનંદ આવતો હોય એવું કોઈ કાર્ય હોય જે સમાજ માટે ઉપયોગી હોય અને આપણને લાગે કે આમાંથી મારો પણ વિકાસ થશે અને સમાજને પણ કંઈક મળશે, એવું કોઈ કાર્ય શોધીને એમાં સમય આપતા રહો મિત્રો. આર્થિક વળતર મળે ના મળે તેમાં પ્રદાન કરતા રહો સમયનું, અને પોતાનું આ સમાજ માટે, આ દુનિયા માટે કંઈક યોગદાન છોડી જાઓ. તમે જરૂર નામ કમાઈ જશો. તો મિત્રો, વિચાર મંથનમાં તું તારો દીવો થા આ વિષય ઉપર ઘણું બધું કહી શકાય તેમ છે. તો આજે આટલું બસ. જય માતાજી મિત્રો.